રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત ચોથા દિવસે પણ મેઘરાજાએ મુસળધાર વરસી ધબધબાટી બોલાવી છે. તો ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે, જેને લઈને વાહન વ્યવહાર ખોરવાયો છે. તો ઉપલેટા તાલુકાના ઈસર, ગઢાળા, લાઠ, મજેઠી, ગણોત સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉપલેટા શહેર તેમજ તાલુકામાં આજ સવારથી જ બારે મેઘ ખાંગા જોવા મળી રહ્યા છે. તો વહેલી સવારથી સમગ્ર તાલુકામાં બેથી બાર ઇંચ જેટલો મુસળધાર વરસાદ વરસ્યો છે. તો ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. જ્યારે ઉપલેટા તાલુકાની ટીજે કન્યા શાળામાં પણ વરસાદના પાણી ઘૂસી જતા વિદ્યાર્થીઓ પરેશાન થવા પામ્યા હતા. તાલુકાના લાટ ગામે સૌથી વધુ વરસાદ નોંધાયો છે, તેમજ સિઝનનો પણ સૌથી વધુ પચાસ ઇંચ ઉપર વરસાદ લાટ ગામનો નોંધાયો છે. ત્યારે લાટ ગામે છેલ્લા ત્રણ કલાકમાં વાહન વ્યવહાર સદંતર બંધ થવા પામ્યો હતો. તો સતત અનરાધાર વરસાદ થતા લાટ ગામે દુકાનમાં પાણી ઘૂસી જતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી.
હરિભાઈ સુવા, દરબારગઢ પ્રાથમિક શાળા. દરબારગઢ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બનતું હોય, અમારી વ્યવસ્થા અત્યારે ટીજે કન્યા વિદ્યાલયમાં કરવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં ટીજે કન્યા વિદ્યાલયમાં પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું છે. આ પેવર બ્લોકના કામમાં એટલી ગેરરીતિ કરવામાં આવી છે કે કોઈ એનું લેવલ જાળવવામાં નથી આવ્યું અને આજે પરિણામ એ આવ્યું કે થોડો વરસાદ થતાં ક્લાસરૂમમાં અંદર સુધી બધે પાણી ઘૂસી ગયા છે. તો તત્કાલ કોઈ સારી વ્યવસ્થા કરવામાં આવે અને ટીજે કન્યા વિદ્યાલયના મેદાનમાંથી અને વર્ગોમાંથી પાણીનો નિકાલ થાય એવી તત્કાલ વ્યવસ્થા કરવામાં આવે.
પૃથ્વીસિંહ ચુડાસમા, લાટ સરપંચ. આજે વહેલી સવારથી છ વાગ્યાથી લઈ અને નવ વાગ્યા સુધીમાં, એટલે કે ત્રણ કલાકમાં લગભગ બારથી સાડા બાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જ્યાં વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે. ગામની ફરતે પાણી છે. વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે અને લોકો એક ગામથી બીજા ગામ જઈ શકતા નથી. અને જે અમારા વિદ્યાર્થીઓ જે ભણવા માટે ઉપલેટા ગયેલ છે તે ઉપલેટા રહી ગયા છે. જે માણાવદર સાઈડ ભણવા ગયેલ છે તે એ સાઈડ અમે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. અને અહીંયા જે મજૂર લોકો છે એ મજૂર લોકોને પણ અમે વાડી વિસ્તારમાં જ સ્થળ ઉપર રહેવા અને ક્યાંય અવર જવર ના કરવી એવી સૂચના પણ આપવામાં આવી છે. તેમજ જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે એ દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે. એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ અમારી મોજ, વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકી અને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે. બસ એ જ વસ્તુ.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.